10 વર્ષની બાળા પર રેપ કરવામાં આવે છે. એક મહિના પહેલા પણ એની સાથે રેપ થયો છે અને આરોપી દ્વારા એમના ગુપ્તાંગમાં સળિયા નાખાય અને ક્રૂરતા કરવામાં આવે. આ કેટલી હદે નિર્ભયાને શરમાવે એવું કાંડ ગુજરાતમાં બન્યું છે. કલકત્તામાં કાંડ બન્યું હતું, ડોક્ટર કાંડ જે દીકરી સાથે બન્યું હતું, નિર્ભયા દીકરી સાથે જે કાંડ બન્યું હતું, એનાથી પણ બદતર કાંડ આજે ગુજરાતમાં બન્યું છે. Harsh Sanghaviની પોલીસ માત્ર વિપક્ષ પાછળ લગાડવામાં આવે છે. એની પોલીસને સુરક્ષા વ્યવસ્થાનું કામ જ નથી કરવા દેવામાં આવતું.
ગુજરાતની અંદર ભરૂચમાં એક બહુ જ ભયાનક બનાવ છે સામે આવ્યો છે. જે રીતના દિલ્હીની અંદર નિર્ભયા કાંડ થયો હતો એવો જ કાંડ ભરૂચમાં થયો છે. 10 વર્ષની નાની એકદમ માસૂમ દીકરી, એના ઉપર આધેડ ઉંમરના વ્યક્તિએ એનું પહેલાં તો માથું ફોડી નાખ્યું, એને બેભાન કરી નાખી, એના ઉપર બળાત્કાર ગુજાર્યો અને લોહી લુહાણ હાલતમાં એને છોડી દીધી. આ પરપ્રાંતીય વ્યક્તિ હતો એટલે અલગ અલગ કિસ્સામાં આને કેસને જોવામાં પણ આવી રહ્યો છે. ગુજરાતની અંદર વાતો એવી કરવામાં આવતી હોય છે કે કોઈ પણ ચમરબંધીને છોડી દેવામાં નહીં આવે અને ચમરબંધીઓ આવી જ રીતના છૂટી જતા હોય છે અને આવા બનાવો અવારનવાર બનતા રહે છે. એ ચાહે દારૂના હોય, એ ચાહે લૂંટના હોય, એ ચાહે બનાવના હોય, અનેક પ્રકારના બનાવ છે ગુજરાતમાં બની રહ્યા છે. અને આ ગુજરાત હવે ગાંધીનું ગુજરાત કે સરદારનું ગુજરાત નથી રહ્યું, પરંતુ આ ગુજરાત એક અલગ જ ગુજરાત બની ગયું છે. અવારનવાર અહીંયા નકલી વસ્તુઓ જોવા મળે છે, બળાત્કાર જોવા મળે છે, ગંભીર ગુનાઓ જોવા મળે છે, દારૂની રેલમછેલ જોવા મળે છે, ડ્રગ્સના જે રીતના કાંડ સામે આવતા હોય છે, બનાવો સામે આવતા હોય છે એ જોવા મળે છે. આ ગુજરાત ગુજરાત નથી રહ્યું, આ ગુજરાત આવું તો નહોતું. જે કંઈ પણ હોય, પરંતુ રાજકીય પ્રતિક્રિયાઓ આ બાબતે આ કરવામાં આવી રહી છે. ખેર, પ્રાંતવાદ બળાત્કારમાં ન હોય, જાતિવાદ બળાત્કારમાં ન હોય, ધર્મ બળાત્કારમાં ન હોય, રાજનીતિ બળાત્કારમાં ન હોય, પરંતુ અત્યારે આ વિષય એટલો બધો ગંભીર છે કે સરકારની આંખ ખોલવા માટે વિપક્ષના જેટલા પણ લોકો છે એમને પોતાનો અવાજ ઉઠાવવો એ જરૂરી બની જાય છે. મીડિયાને પણ પોતાનો અવાજ ઉઠાવવો બહુ જરૂરી બની જાય છે, કારણ કે જ્યારે સરકાર છે એ અમુક વસ્તુઓ અમુક હદ સુધી કરી નાખે ત્યારે આ બંને જ લોકો છે જેને લોકોને કહેવું પડે કે આ તો ન જ ચાલે, અને સરકારને પણ કહેવું પડે કે આ પરિસ્થિતિ ન જ ચાલે, કારણ કે આ સમાજનું નિર્માણ જે થઈ રહ્યું છે, સમાજની અંદર જે ઘટનાઓ ઘટી રહી છે એકદમ હૃદય કંપાવી દે એવી છે. એક 10 વર્ષની છોકરીનું માથું ફોડી નાખ્યું, લોહી લુહાણ કરી નાખ્યું, બળાત્કાર કર્યો, અને આ એકવાર નહીં, એની પહેલાં પણ કર્યો. આવા બનાવ વિશે Isudan Gadhviએ શું કહ્યું સાંભળો.
ગુજરાતની ભાજપ સરકારે જાણે આદિવાસી શ્રમજીવી લોકો માટે તો કશું જ નથી કર્યું 30 વર્ષમાં, એવું સ્પષ્ટપણે લાગે. ઝઘડિયામાં તમે વિચાર કરો, એક શ્રમજીવી 10 વર્ષની બાળા પર રેપ કરવામાં આવે છે. એક મહિના પહેલા પણ એની સાથે રેપ થયો છે અને આરોપી દ્વારા એમના ગુપ્તાંગમાં સળિયા નાખાય અને ક્રૂરતા કરવામાં આવે. આ કેટલી હદે નિર્ભયાને શરમાવે એવું કાંડ ગુજરાતમાં બન્યું છે. કલકત્તામાં કાંડ બન્યું હતું, ડોક્ટર કાંડ જે દીકરી સાથે બન્યું હતું, નિર્ભયા દીકરી સાથે જે કાંડ બન્યું હતું, એનાથી પણ બદતર કાંડ આજે ગુજરાતમાં બન્યું છે. હર્ષ સંઘવીની પોલીસ માત્ર વિપક્ષ પાછળ લગાડવામાં આવે છે, એની પોલીસને સુરક્ષા વ્યવસ્થાનું કામ જ નથી કરવા દેવામાં આવતું. તો ભૂપેન્દ્રભાઈ અને હર્ષભાઈ આની જવાબદારી લે. આ દીકરી 10 વર્ષની દીકરી સાથે જે ક્રૂરતા ભર્યું, કંપી જવાય છે એવી ઘટના બની છે. હું એમ કહું છું, ખૂબ જ દુઃખદ છે. આજે આ 10 તમે જુઓ વર્ષની બાળા કઈ રીતે એ અત્યારે જીવી રહી હશે. એની એટલી હદે ક્રૂરતા કરી છે આરોપીઓ દ્વારા. અને આ એક ઘટના નથી, ગુજરાતમાં ભાજપના મોડલમાં દરરોજ હત્યાઓ, બળાત્કાર અને ગેંગરેપ થઈ રહ્યા છે અને મંત્રીઓ ફાંકા ફોજદારી કરી રહ્યા છે. આ ખૂબ જ દુઃખદ છે. આ ઘટનામાં પણ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આ કેસ લઈ જવામાં આવે અને નરાધમને સખ્તની સખ્ત કાર્યવાહી, 2 મહિનામાં સજા થાય એવું પ્રાવધાન કરવામાં આવે અને પીડિત પરિવારને પણ વળતર ચૂકવવામાં આવે એવી આમ આદમી પાર્ટી માંગ કરી રહી છે.
હવે આ કેસની અંદર શું થશે કે આરોપીને પકડી લેવામાં આવશે, એના પછી એના ઉપર જે કંઈ પણ કાર્યવાહીઓ છે કરવામાં એ આવશે અને પછી આરોપી છૂટી જશે અને લોકો ગુજરાતના છે એ આ બનાવ ભૂલી જશે. દિલ્હીમાં નિર્ભયા કાંડ થયો હતો એ ભૂલાયો ગુજરાતને અથવા તો દેશને એટલા માટે નથી, કારણ કે દિલ્હીમાં થયો હતો ને ત્યારે સરકાર અલગ હતી. અત્યારે ગુજરાતમાં જે રીતના સરકાર છે એ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, સામેની બાજુ ત્યાં દિલ્હીની વાત કરીએ તો ત્યારે કોંગ્રેસની સરકાર હતી. એટલે સરકારો મુજબ આપણે બળાત્કાર જોઈ રહ્યા છીએ. આપણે રાજકોટમાં થાય ત્યાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે ગુજરાતમાં, એટલા માટે બળાત્કાર બળાત્કાર નથી. પરંતુ જ્યારે પશ્ચિમ બંગાળમાં થાય અને ત્યાં મમતા બેનર્જીની સરકાર છે તો એ બળાત્કાર બળાત્કાર છે. આપણે સરકારો મુજબ આ બનાવો છે જોતા રહ્યા છીએ. અને જ્યારે સરકારો મુજબ અથવા તો હિન્દુ મુસ્લિમના એંગલથી અથવા તો ધર્મ, જાતિ, લિંગ આ બધાના ઉપર આપણે જો બળાત્કારને મૂલવતા રહીશું તો પછી આપણે નાગરિક નહીં, આપણે પણ એવા જ હેવાન કહેવાશું કે જે 36 વર્ષનો વ્યક્તિ હતો હવસખોર, જેણે આ દીકરીને એકદમ પીંખી નાખી હતી. આ વિષય ઉપર તમારું શું કહેવું છે અમને કમેન્ટમાં લખીને જણાવજો. આભાર.